જય માતાજી મિત્રો, તો નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજે હું તમને એવો વિડીયો બતાવવાનો છું કે તમે જોવાની તમને મજા જ આવશે. તો વિડીયો જોવાનો ચાલુ રાખજો. તો હું તમને આજ વાત કરવાનો છું અમારા ગામની. તો અમારું ગામ જંગલ વિસ્તારની અંદર આવેલું છે અને એક જંગલની અંદર નીકળ્યા ડુંગરા. તો અમારી વાડીઓ, ખેતી અને અમારું ગામ એ બધી ડુંગરાની વચ્ચે જ છે. તો વાડીએ જઈએ તો ન્યાય ડુંગરાનો હેઠો જ પડતો હોય, એની નીચે અમારી જમીન હોય અને કદાચ ઘેરે બેઠા હોય તો ઘેરની ઘરથી જ સામો ડુંગરો દેખાતો હોય. તો જો હું તમને બતાવું તો અટાણે હું રહું છું સુરત સુરત શહેરની અંદર, પણ અટાણે અમે હું દેશમાં આવ્યો છું એટલે હું તમને અમારા ગામના જે ડુંગરો છે, વાડીઓ છે, આજ હું તમને એ બતાવવાની કોશિશ કરું છું. તો જો મિત્રો, સામે બધા દેખાય એ બધા ડુંગરા છે. તો આ જંગલ વિસ્તાર છે. આ જંગલની અંદર તમામ પ્રકારના જનાવરો રહે છે, સિંહ, વાઘ, દીપડા, રોજ. અને ખેત ખેતરની અંદર તે બહુ જ તે રોજ આવે, હવર આવે અને નાના મોટા તમામ પ્રકારના વીસી, પીડક્યા, યારું તમામ પ્રકારના જીવજંતુઓ રહે છે. તો મારે તમને કહેવાનો મતલબ ઈવડો એ છે કે આ ગામડાની અંદર રહી, આવા જંગલ વિસ્તારની અંદર રહી અને ખેડૂત ખેતી કરે છે અને આવા બધા જનાવરો લાગતા હોય, રાતને દી વાહવું કરે છે. અને છતાં તો ઘણીવાર એવું થાય છે કે વરસાદ પડે છે, વરસાદ અમુક સમયે નથી આવતો, પડી જાય છે તો વધારે આવે છે અને ખેતીની અંદર પાક નિષ્ફળ થાય છે. એટલો બધો ખેડૂત મહેનત કરવા છતાં પાકને ઘણું બધું નુકસાન થાય છે, ખેડૂતની પાછળ કાંઈ વધતું નથી. તો મિત્રો, મારે તમને વાત એ કરવી છે કે ખેડૂતની વેદના શું છે. તો મિત્રો, આજ મારે હું એ તમને કહેવાનો છું કે ખેડૂત છે એ આમ તો ગણતા હોય ને તો આપણો ભારત દેશ છે ને તો ખેતી પ્રધાન દેશ છે. પણ મારો કહેવાનો મતલબ એવો છે કે ખેતીની અંદર લોકો જ્યારે વાવણીનો સમય જ્યારે આવતો હોય ત્યારે ડબલ પૈસા દઈને બીની ખરીદી કરતા હોય, બિયારણ લે છે, મોંઘા ભાવનું ખાતર લે છે, એ એનું અંદર વાવેતર કરે છે ખેડૂત. અને વાવ્યા પછી એને નિંદામણની મજૂરી થાય છે કે માનો કે એક મજૂરની મજૂરી પાંચસો છસો રૂપિયા એક વ્યક્તિ મજૂરી લે છે. પછી એને વાવવાનો ટ્રેક્ટરવાળો કલાકે આઠસો નવસો રૂપિયા ટ્રેક્ટરવાળો લે છે, પછી હાથીવાળો લે છે. અટાણે લગભગ ગામડાની અંદર કોઈ પાસે બળદ રહ્યા નથી, એટલે ટ્રેક્ટરની અંદર જ લોકો ખેતી કરે છે. એમાં છતાં પાક નિષ્ફળ જાય છે. અને જ્યારે પાક પાકી અને આપણી ઘેરે આવે છે ત્યારે જે બિયારણ જે ભાવથી લીધું હોય એની કરતાં પચાસ ટકા કિંમત આપણને ગવર્મેન્ટ આપણને ચૂકવે છે. તો ખેડૂતને આ કઈ રીતે આનો પોણ થતો હોય છે હું વિચાર કરું. તો મિત્રો, આપણે સુરત શહેરની અંદર રહેતા હોય કે કોઈ પણ બીજા શહેરની અંદર રહેતા હોય તો નાના મોટા બધા ધંધો કરે છે. તો આપણે વાતાવરણ ખરાબ આવ્યું હોય તો આપણે ઘેરે ઘેરે એવી વાતો કરી કે ભાઈ બહુ વાતાવરણ ખરાબ છે, શું કરવું, કેમ કેમ ઘર હકારવું. તો ખેડૂત બિચારા તો દર વર્ષે ઘણા વર્ષો એવા થતા હોય કે નિષ્ફળ જ જતો હોય, બે પાંચ વર્ષની અંદર એકાદ વર્ષ સારો જતો હોય, છતાં એ લોકો સહન કરે છે. તો ખેડૂતની અંદર જેટલી સહન શક્તિ છે ને એટલી સહન શક્તિ કોઈમાં નથી. મારો કહેવાનો મતલબ એવો છે, આપણે આપણે હેરની અંદર રહીએ છીએ, જો સમય મોડો આવ્યો હોય તો આપણે ઘેરે ઘેરે એવી વાતો થતી હોય કે ભાઈ બહુ મંદી છે, હવે શું કરવું, દેહમાં વ્યૂઝ આવું છે, આમ છે તેમ છે, અમને સરકાર સહાય આપો, ફલાણું આપો. તો ખેડૂતને તો સરકાર કાંઈ કોઈ જાતની સહાય આપતી નથી અને ખેડૂતો લેણાદાર થતો જાય છે, કરજદાર થતો જાય છે કે ભાઈ ઝીરો ટકા એ મંડળી, એટલે ભાઈ ઝીરો ટકા એ મંડળી આપે છે વાત થતી છે. હરેક ખેડૂતની અંદર પાંચ લાખ, દસ લાખ, જમીન ઉપર મંડળી લીધેલી છે, પણ પાક વાવે છે તો પાક તો પાવતો પાકતો નથી અને એમાંથી પૈસા કાંઈ વધતા નથી. વધે તો મંડળી ભરે ને, તો આ ખેડૂત કરજદાર ન થતો જાય તો શું બીજું થતો જાય? ઝીરો ટકા વ્યાજે આપો છો એ વાત સાચી છે, પણ ભાવ મળતા નથી. ખેડૂત કરે શું? તમે વિચાર કરો મિત્રો, તો ખેડૂતની અંદર કેટલી સહન શક્તિ હશે, છતાં આ બધો અંદર પાકે છે. તો ત્યાંથી આપણે શહેરમાંથી ગામડે આવતા હોય ને, તો આપણે અહીં આવ્યા હોય એટલે આપણે ખેડૂતની અંદર વાડીએ ગમે એ ગયા હોય ને, તો વાડીની અંદરથી આપણને ખેડૂત શું કહે કે ભાઈ અમુક વસ્તુ અમારી ખેતરની અંદર પાકે છે, તમે તગારું ભરીને લેતા જાઓ. એનું એનું દિલ કેવું કેવું હશે તમે વિચાર કરો. નુકસાની ભોગવવા છતાં આપણને એમ કહે કે તમે આ વસ્તુ લઈ જાઓ અને આપણે લાવીએ છીએ. તો આ લોકો ગામડેથી સુરત શહેરમાં આવે છે ત્યારે ક્યારે આપણે એવું ક્યારે કોઈને કોઈને કીધું કે ભાઈ તમે આટલો બે કિલો સફરજન લેતા જાઓ, આટલો તમારે વરહ મોડું છે કે પાંચ દસ હજાર રૂપિયા તમે લેતા જાઓ? આવું શહેરવાળા આપણે ક્યારેય નહીં કહે. પોતાના છોકરા હશે એ કહે કે બાપુ કેમ છે, આટલો હું તમને એટલો મેળ કરી દઉં, ત્યારે એ એટલા પૈસા છોકરા પાસેથી લઈ અને આવે છે. ક્યારે કોઈ વ્યક્તિનો નવ્વાણું ટકા વ્યક્તિનો એવો કોઈનો ફોન નહીં આવતો કે ભાઈ તમારે વરહ નબળા છે, હું તમને મદદ કરું તો આટલો એટલા રૂપિયા. આવું ક્યારેય આપણે શહેરમાંથી કોઈ લોકો લગભગ નથી કહેતા. આવો આવો મને અનુભવ છે એટલે હું તમને વાત કરું છું. તો તમને મિત્રો કેમ લાગે છે હું વાત કરું હાસી લાગતી હોય ને તો વિડીયો આગળ તમે જોવાનું ચાલુ રાખજો. અને આ અમારા જંગલ વિસ્તારની અંદર જે ખેતી છે ને એ ખેતી હું તમને બતાવવાનો છું. ખેતીની અંદર હું હું વાવેલું છે એ બધું હું બતાવવાનો છું. અમારી વાડી એકદમ ડુંગરાની નજીક જ આવેલી છે, તો હું તમને જો આ બતાવું છું. તો આ તો અમારી વાડીની અંદર જો અટાણે તુર વાવેલી છે, તુર વાવેલી છે, સોયાબીન વાવેલા છે, કપાસ વાવેલો છે અને આ દોઢ વીઘા જમીનની અંદર અમે આ બધું આંબાની કલમ વાવેલી છે. કલમ લગભગ ત્રણથી ચાર વર્ષની થઈ ગઈ છે. આમ નાની નાની કેરી આવવાનું ધીમે ધીમે ચાલુ થઈ ગયું છે. કારણ કે આ આ કલમ વાવવાનું કારણ એક જ હતું કે આ બધી વસ્તુ ચોમાસાની અંદર કે શિયાળાની અંદર વાવતા હોય તો એમાં કાંઈ વધતું નથી. તો આવી આપણે ટ્રાય કરી છે કે આપણે કલમું વાવીએ તો એની અંદરથી આપણને પાક મળે તો કદાચ આપણે આવક ચાલુ થાય હોય તો થાય. એટલા માટે આ કલમું અમે વાવી છે. અને અંદર અમારે દાદા અહીંયા રહે છે, એ તનતોડ મહેનત કરે છે આ કલમોની પાછળ. કલમું કાંઈ જેમ તેમ ઉછેરતી નથી. જેમ નાનો છોકરો જન્મે અને પાંચ સાત વર્ષનો થાય એટલું ધ્યાન રાખવું પડે, એમાં પાંચ સાત વર્ષ આ કલમોને ધ્યાન રાખવું પડે, ત્યારે આપણે આમાંથી કંઈક બે પૈસા પાળીએ. તો મિત્રો મારો કહેવાનો મતલબ એવો છે કે જો ખેડૂત એટલું બધું સહન કરે છે, પાક વીમો કોઈ સરકાર આપતી નથી. તો તમને જો મિત્રો વિડીયો ગમે તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો.